એકવાર કાંકણપુરમાં કોઈ vaishnav છે, એમણે પ્રવચનનું આયોજન કર્યું. કાંકણપુર ગામ નાનકડું અને માર્ગીય સત્સંગ જે છે સિદ્ધાંત પર કોઈ વચનામૃત હોય તો એ કંઈ એટલું સ્વાદવાળું લોકોને લાગે નહીં, કેમ કે એવો સ્વાદ આપણે ત્યાં ચડેલો નથી, બધાનો સ્વાદ જુદો છે. તો ત્યાંના જ પરિવારજનો અને જે ભરૂચથી દેવેન્દ્રભાઈ વગેરે પણ હતા, 20-25 જણા, અને ગામના જે 25 જણા હશે, તો વાડીમાં એમણે પોતાના આયોજન કર્યું હતું. તો 50-100 જણા ત્યાં હતા. હવે હું છેક ત્યાંથી ત્યાં પ્રવચન કરવા ગયો તો એમને મનમાં એમ થયું હશે કે ભાઈ બાલકને ઓછી ભીડ જોઈને એમ થયું હશે કે આ ક્યાં લઈ આવ્યા મને. તો પછી એમને આ ગ્લાની થતી હતી સ્ટાર્ટ કરવામાં. કીધું કેમ હજી વાર છે? ના, હજી થોડા ઓછા લોકો આવ્યા છે ને એટલે. સમય વીતી જશે તો હું તો ચાલ્યો જઈશ. તો કે એવું છે? હા, એવું છે. કે તમને ભૂખ છે કે નહીં? ગામને આવે અને પછી આપણે શરૂ કરીએ એ જુદો મુદ્દો છે. તમને ભૂખ છે કે નહીં તો તમને ખવડાવી દઉં. તો કે ના, આપણે આમાં ભીડ તો થઈ જાય જો આપણે ચાય પાણી નાસ્તો જમવાનું રાખ્યું હોય તો. આપણે શું ખવડાવવા બોલાવવા છે એ નક્કી કરવું પડશે ને. આ ભેજાને ખોરાક આપવો છે કે આ તુંબડી ભરવી છે તમારી, એ તો નક્કી કરવું પડશે ને. જો તમે ચા નાસ્તો અને જમવાની વ્યવસ્થાના કારણે લોકોને બોલાવી રહ્યા છો અને લોકો આવી રહ્યા છે તો સીધું મતલબ એ છે કે મને આ નથી જોઈતું, આ જોઈએ છે. તો એ મહારાજ હું નથી કે મહારાજ ગામમાં બીજા હશે જે રસોઈ કેટરિંગ સર્વિસ પ્રોવાઈડ કરતા હશે. કહેવાનો આશય એ છે કે આ જાતની કૃત્રિમતા જો તમે ધર્મ પ્રચારમાં લાવશો તો એવો જ વર્ગ પોષિત થશે. જે વસ્તુતઃ આની ભૂખ છે એ વ્યક્તિને તમે આપી શકો છો કે નહીં, પણ તમારા કાર્ય પ્રત્યે આદર રહેશે. એક ભાઈનું બાંધકામ ચાલતું હતું ત્યારે આવ્યા રસિકભાઈ સાથે, તો હવે તો વિદ્યાપીઠ થઈ જશે તો મુંબઈથી નાથદ્વારા જતા હશે બધા લોકો વિદ્યાપીઠ થઈને જ જશે, બહુ ભીડ થશે. મારું મગજ જ કામ ન કરે એમની વાત સાંભળીને. મેં કીધું નાથદ્વારાવાળો માણસ કદી વિદ્યાપીઠમાં આવી ન શકે, એને વિદ્યાપીઠ સાથે શું લેવા દેવા? કે જે મઠડી ખાનારો માણસ હોય કે બાસુંદી કે મલાઈ ખાનારો માણસ છે એને વિદ્યાપીઠ પચે નહીં. એટલે તમે કંઈક જુદું સમજી રહ્યા છો, વિદ્યાપીઠ શું વસ્તુ છે એનું તમને કન્સેપ્ટ ક્લિયર નથી.
એ ફાઉન્ડર મેમ્બર હતા વિદ્યાપીઠના, રસિકભાઈ પ્રેરણાથી. પછી તો ખસકી ગયા, પછી તો હવે દેખાતા જ નથી. વિદ્યાપીઠમાં તો બેસવું પડે 6 કલાક તમને ગ્રંથ લઈને, ને તો એ વિદ્યાપીઠ ક્યાંથી પચે એમને? જે ફરોકડો માણસ હોય, જે ક્ષણે ક્ષણે અહીંયાથી ત્યાં, ત્યાંથી ત્યાં ભટકતો હોય, એ માણસને એટલે નીકળી ગયા ત્યાંથી. તો વાત ધ્યાનથી સમજો કે આપણે જો, મેં કીધું એવો વ્યક્તિ આવશે તો વિદ્યાપીઠ બંધ થઈ જશે. એવા લોકો જો વિદ્યાપીઠમાં આવતા જતા થશે તો અહીંયા ફરી પાછું એક બીજી હવેલી ખુલી જશે, અહીંયા પાછું એક મંડાણ ચાલુ થઈ જશે, અહીંયા પતલ મહોત્સવ ચાલુ થઈ જશે. મેં કીધું એ દિવસ મારે વિદ્યાપીઠમાં આવવા નથી દેવા. અહીંયા તો અઠવાડિયું બે સમય ખીચડી ખાઈને રહી શકે એવો માહોલ જોઈએ આપણને, કે જેમાં આનું મહત્વ ન હોય, આનું મહત્વ હોય. તો ભીડ ન હોય વિદ્યાપીઠમાં, થોડી ભીડ હોય. સ્કૂલ કોલેજની અંદર કંઈ ભીડ હોય? યુનિવર્સિટીમાં તમે ભીડ જોઈ છે ક્યારે? માર્કેટમાં ભીડ હોય, યુનિવર્સિટીમાં ભીડ ન હોય. ત્યાં તો જે જ્ઞાન પિપાસુ હોય, અતિ ભૂખ્યો, જેને ક્યાંય ન મળ્યું હોય દુનિયાના છેવાડેથી, એકલ દોકલ વ્યક્તિ ત્યાં તમને જોવા મળે. અને એ એકલ દોકલ વ્યક્તિ સાત્વિક અને એકાંતપૂર્ણ વાતાવરણ એનું જાળવવું એ બહુ જરૂરી હોય છે. એટલે એને આ બધી પ્રવૃત્તિઓથી આપણે દૂર રાખવું પડે, બચાવવું પડે. જેમ લાઇબ્રેરી હોય, એ શાક માર્કેટની અંદર લાઇબ્રેરી તમે રાખી શકો? એના અનુરૂપ એ માહોલ નથી, એના માટેનો એ ઉદ્દેશ્ય નથી. તો આ વાત ધ્યાનથી સમજવી જોઈએ કે આપણે ધર્મ પ્રચાર માટે એક માહોલ બનાવવો પડે છે. તો એમાં કોઈ જાતનું પ્રલોભન ન હોય, કોઈ જાતની કૃત્રિમતા ન હોય, કોઈ જાતનો એવો ખોટો ભય કે એવી જાતનું કોઈ રૂઢિગત ત્યાં પ્રતિબંધ ન હોય, એ જાતનો શુદ્ધ ધર્મ પ્રચાર હોવો જોઈએ. હવે આજના સમયમાં ડિફિકલ્ટી એ છે કે મહાપ્રભુજી જેમ કૃષ્ણાશ્રય ગ્રંથમાં વર્ણન કરે છે તે પ્રમાણે સર્વમાર્ગેષુ નષ્ટ, બધી જગ્યાએ બધી વસ્તુનું સાંકર્ય થઈ ગયું, ભેળસેળ. એટલે પ્રાચીન કાલમાં જે ધર્મ પ્રચારનો માહોલ હતો એની બધી ટેકનિક બદલાઈ ગઈ. જે મહાપ્રભુ તીર્થોનું પરિભ્રમણ કરતા અને ત્યાં પોતે આચાર્ય છે, તો ઉપદેશ કરતા, શાસ્ત્ર ગ્રંથો શાસ્ત્રાર્થ કરતા, અને જે એકલ દોકલ વ્યક્તિને એનો પ્રભાવ પડતો તો એ આકર્ષિત થઈને એને આવ્યો, જે આપણે વાર્તા સાહિત્યમાં એમનું ચરિત્ર વાંચીએ છીએ. આજના સમયમાં એ મેથડ નથી રહી ગઈ, આઉટડેટેડ છે. દરેક વર્ગ પોતાનો બંધાયેલો છે, દરેકના પાસે પોતાની એડવર્ટાઇઝિંગ કરવા માટેની એજન્સી છે. એમાં જે વ્યક્તિ સૌથી વધારે પોતાની એડવર્ટાઇઝિંગ કરાવી શકે એ વ્યક્તિ મોટો સંત. એટલે તમારી પાસે એક કેમેરો છે, એક ટેલિવિઝન કે નેટની કોઈ ચેનલ તમારી પાસે છે, થોડી વાટછટા છે, તો તમે આંતરરાષ્ટ્રીય સંત બની શકો. 1 લાખની કથા તમને કરવી છે, એમાં લેવાનો, વચ્ચે કેટલી કેટલી નૌટંકી કરવાની, વેશ બદલવાના, કેવી રીતે નાચવા કૂદવાનું, ક્યારે રડવાનું, ક્યારે હસવાનું, એ આખી ગાઈડબુક એની તૈયાર મળે. અને એ ગાઈડબુકથી કોઈ મહિનાનો કોર્સ કરે, કોઈ 4 મહિનાનો કોર્સ લે અને કથાકાર બની જાય. અમારા બચપનમાં એક રાસમંડલીવાલા અમારે ત્યાં આવ્યા હતા માંડવીમાં, ચતુર્ભુજદાસજીની. હવે એમની ત્રીજી પેઢી છે અત્યારે. તો એમાં જે સ્વરૂપ બનતા હતા એ ભાઈએ મને કીધું કે ગુરુ, આજકલ તો કથા મેને સ્ટાર્ટ કર દી હૈ. કેમ અચાનક? એ ધંધા અચ્છો હૈ કે રાસનો સ્વરૂપ ધારણ કરીને એને ગામે ગામ ભટકવું, નાચવું, કૂદવું, ત્યાંની અગવડ સગવડ વેઠવી અને હાઈટેક ટેલિવિઝનની અંદર ને એવી ટેકનોલોજીથી જે અત્યારે સિનેમાને એમાં બધી સ્પેશિયલ ઇફેક્ટ્સની સાથે બધા દૃશ્યો બતાવતા હોય, એમાં આપણા ઢંગધડા વગરના વેશ ધારણ કરેલા અને કોઈ પણ એવું સ્ટેજ વગર રાસ વગેરે કરવો એ લોકોને હવે એટલું ગમતું નથી. એટલે હવે થોડી તાણ પડે છે પરિવારનો ખર્ચો કરવો. કથા કો ધંધા અચ્છો હૈ. મેને કે કબ સીખી? અરે ગુરુ આપ તે અચ્છો બોલ લૂં. મેં કીધું તો મને ગુરુ શું કામ કહે છે, હું તને ગુરુ કહું. તો આવી દશા છે. હવે ધર્મ પ્રચારનું સ્વરૂપ આવું થઈ ગયું છે. અને એક મહિનામાં જે વ્યક્તિ એક ક્રેશ કોર્સ કરીને ગાઈડબુકથી જેણે ટ્રેનિંગ લઈ લીધી છે એ હવે કથા કરે છે. એટલે જે વર્ગ છે શ્રોતા, એમનું સ્તર પણ એટલું નિમ્ન થઈ ગયું છે કે એમના સામે શું બોલવામાં આવી રહ્યું છે, એમાં કેટલું તથ્ય છે, કેટલું શાસ્ત્ર સંગત છે, એનું પણ મૂલ્યાંકન કરવાની શક્તિ હવે કોઈનામાં રહી નથી.
એને કારણે જેમ સંત સમાજની અંદરને અખિલ ભારતીય સાધુ સમાજ છે કે આચાર્ય પરિષદ છે, એમના મંચ ઉપર પણ આપણે જોઈએ તો પ્રાચીન કાળમાં નિયમ એ હતો કે પુરાણ પાઠી કે પુરાણની કથાથી આજીવિકા કરનારો જે સૂત કહેવાય જેને, એ ધર્મગુરુના સમકક્ષ ન બેસી શકે, એ નીચે બેસે. અને જે સંપ્રદાયના ધર્માચાર્યો છે એમનું સ્થાન છે એ શ્રેષ્ઠ હોય. તે જ રીતે વૈદિક પરંપરાના જે બ્રાહ્મણો છે એમનું આસન પણ શ્રેષ્ઠ હોય. પણ હવે ટેબલ ટર્ન થઈ ગઈ એકદમ. જેમ આપણે શ્રીમદ ભાગવતનો પ્રસંગ જોઈએ તો શૌનક વગેરે ઋષિઓ જ્યારે મહાસત્ર આરંભ કરી અને બેઠા હતા કે હવે કલિકાલ આવી રહ્યો છે, ભગવાન પધારી જવાના છે, તો હવે આપણે એક સ્થાનમાં બેસીએ જ્યાં કલીનો પ્રવેશ નહીવત હોય. અને એમાં સૂતજી ત્યાં પધાર્યા અને એમણે એમને ભાગવતના મર્મજ્ઞ જાણીને એને ઊંચું આસન આપ્યું અને શૌનક વગેરે જે વૈદિક ઋષિઓ હતા એ લોકો નીચે બેઠા. એ દરમિયાનમાં દાઉજી બલરામજી તીર્થયાત્રા નિમિત્તે ત્યાંથી પધારી રહ્યા હતા અને એમણે જોયું કે વૈદિક ઋષિઓ જમીનમાં બેઠા છે નીચે આસન ઉપર અને પુરાણ કથાકાર સૂત ઊંચા આસન ઉપર બેઠા છે. તો એમનાથી સહન ન થયું કે હું જ્યારે રાજા છું, એટલે યાદવોના ભગવાન કૃષ્ણ બલરામ, એમના રાજ્ય શાસનમાં એક પુરાણ પાઠી બ્રાહ્મણ વૈદિક બ્રાહ્મણોના સમકક્ષ તો શું ઊંચો બેસી ગયો છે, મહાન અધર્મ છે. એટલે વગર વિચારે એમણે સૂતની હત્યા કરી દીધી, ગળું કાપી નાખ્યું. શા માટે એવું? સૂતજી ભલે તે પ્રસંગમાં દક્ષિણા લઈને કથા કરવા બેઠા ન હતા, શૌનક વગેરેના પ્રશ્નો હતા શુદ્ધ, અને એમની જિજ્ઞાસાને સંતોષવા ભક્તિભાવથી બેઠા હતા. પણ તેમ છતાં દાઉજીથી એ સહન ન થયું, કેમ કે એ વખતની એ કલ્ચર ન હતી કે વ્યવસાયના માટે કથા કરનારો વ્યક્તિ વૈદિક બ્રાહ્મણના સાથે પણ બેસી શકે. હવે એ જમાનો જે છે તે વખતે અને અત્યારની સ્થિતિ છે, એ એક્ઝામ્પલ એવું હતું કે એક આવો દૃષ્ટાંત બન્યો તો એ સૂતની હત્યા કરી દેવામાં આવી કે આ મહાધર્મ થઈ ગયો. એટલે પટાવાળો પ્રિન્સિપાલના સીટ પર જઈને એને બેસે.
એટલું અસહ્ય દાઉજીને આ ઘટના લાગી છે. હવે અત્યારે ધર્મ સમાજ જે છે આખું માર્ગદર્શન લેવા માટે કથાકારોને જ પોતાનું માધ્યમ માને છે કે જે કથાકારની પોતાની નિષ્ઠાનું કોઈ ઠેકાણું જ નથી. એને તો તમે એવી ઓફર આપો કે તમારી જે દક્ષિણા હશે અમે તમને આપીશું, અમને આ સાંભળવું છે, ફરમાઈશી પ્રોગ્રામ છે કથાકારો. તો તમે એને એમ કહેશો કે રામકથા કરો તો રામકથા કરશે, તમને કહેશો કે નહીં શિવપુરાણ કરો તો શિવપુરાણ કરશે, દેવી ભાગવત સાંભળવું છે તો એ પણ અમે આપીશું. તો એનો તો ધંધો છે. તો જે વ્યાવસાયિક કથાકાર છે એ ધર્મગુરુ કદી બની ન શકે, એનું એ જ સ્થાન છે. ધર્મગુરુ તો એ બની શકે કે જે પોતે એ નિષ્ઠાથી એ ધર્મનો પોતે સાધક હોય. આચાર્ય બની શકે કે જે પરંપરાથી એ શાસ્ત્ર ભણ્યો હોય, એને જીવતો હોય અને બીજાને એનો ઉપદેશ આપતો હોય. તો આ જે ડિસિપ્લિન હતી ધર્મ પ્રચારની આપણે ત્યાં, એ ડિસિપ્લિન હવે ખતમ થઈ. એને કારણે સાચું માર્ગદર્શન આપણને આપણા ધર્મનું ક્યાંથી મળી શકે કે કયા ધર્મનું ક્યાંથી મળી શકે એ વિષયમાં પૂર્ણ અરાજકતા. આ પરિસ્થિતિમાં સોર્સ જે આપણો છે જ્ઞાનનો કે ધર્મનો, ભક્તિનો, એ જ્યારે આટલા મિશ્રિત રૂપમાં હોય ત્યારે થોડું ચેલેન્જિંગ થઈ જાય આપણા માટે કે કઈ રીતે કરવું. દાખલા તરીકે શાસ્ત્ર આપણને એમ કહે છે કે જે પોતાના દેવની સેવાને આજીવિકાનું સાધન બનાવતો હોય, દેવ સેવા પૂજા છે પોતાની, એનાથી લોકો પાસેથી પૈસા લેતો સ્વીકારતો હોય, એ બ્રાહ્મણ ચંડાલ જેટલો અપવિત્ર ગણાય અને એનો ભૂલથી સ્પર્શ થાય તો એ પહેર્યા કપડે સ્નાન કરવું જોઈએ તો જ શુદ્ધિ થાય. એટલો અપવિત્ર, એને દેવલખ ગાળ આપીને કહેવામાં આવી છે. હવે એ જ દેવ પૂજાની આજીવિકા કરનારો, દેવ સેવાની આજીવિકા કરનારો આપણો મહાપ્રભુજીના વંશજો એ વ્યવસાય કરી રહ્યા છે. હવે એના ચરણ સ્પર્શ કરવા, ઉપદેશ ગ્રહણ કરવું, તો જે વ્યક્તિ ભક્તિનો ધંધો કરતો હોય એ નિર્ગુણ નિરુપાધિક નિષ્કામ ભક્તિનો ઉપદેશ આપી કેવી રીતે શકે કોઈને? તો એ ગુરુપદને લાયક કેમ હોઈ શકે? પણ હવે આજે એ જાતનું પૃથક્કરણ કરી શકવું કે કોઈ વ્યક્તિને આના માટે રોકી શકવું, એના માટેની કોઈની પાસે સત્તા નથી. જેમ દાઉજીએ તો સૂતજીનો શિરછેદ કરી દીધો. આજે એવું પાવર કોની પાસે છે કે તમે કોઈને રોકી શકો? શિરચ્છેદ તો ખેર દૂર વસ્તુ છે, આપણા અધિકાર ક્ષેત્રનો મુદ્દો નથી, પણ તમે કોઈને અટકાવી પણ નથી શકતા, કોઈ લીગલ એક્શન પણ તમે લઈ નથી શકતા. તમારા પાસે તમારા ધર્મ સંપ્રદાયની કોઈ એવી રેગ્યુલેટિંગ ઓથોરિટી, પરિષદ હોય કે વૈષ્ણવ પરિષદ હોય કે ધર્મ સંસદ હોય કે જે આના અંદર કંઈ હસ્તક્ષેપ કરી શકે. તો આ પરિસ્થિતિમાં થોડી કઠિનાઈ થઈ જાય છે. આપણે પુષ્ટિમાર્ગની અત્યારે સ્થિતિ એ છે કે જે પરંપરાથી વૈષ્ણવ છે એના વંશ વારસોને આપણે આપણા સંપ્રદાયનું જ્ઞાન પણ આપી શકીએ તો ભયો ભયો, નવા વર્ગ સુધી એપ્રોચ કરવો તો બહુ ડિફિકલ્ટ છે.